અંબાજીમાં ગૌશાળા ખાલી કરાવવાના મુદ્દે ગ્રામજનો રોષે ભરાયા છે. બંસી ગૌ સેવા ટ્રસ્ટને પંચાયત તરફથી તાત્કાલિક જગ્યા ખાલી કરવાનો આદેશ આપવામાં આવતા ભારે વિરોધ ઊભો થયો છે. આ મુદ્દે અંબાજી એકાવન શક્તિપીઠ સર્કલ પર મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા. બંસી ગૌ સેવા ટ્રસ્ટ છેલ્લા કેટલાક વર્ષોથી બીમાર અને રખડતી ગાયોની સેવા કરી રહ્યું છે. અંબાજીના સરપંચ અને કેટલાક સભ્યોએ ગૌશાળાની મુલાકાત લીધા બાદ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી હતી. આ પોસ્ટ બાદ સમગ્ર વિસ્તારમાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો હતો. ગૌશાળાના સમર્થનમાં અંબાજીના મોટાભાગના લોકો સર્કલ પર એકઠા થયા હતા. લોકોએ ચેતવણી આપી છે કે જો આ મુદ્દાનો યોગ્ય નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અંબાજી બંધ રાખવા સુધીના પગલાં લેવામાં આવશે. આ ઘટનાની જાણ થતાં અંબાજી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગૌસેવા ટ્રસ્ટના સંચાલકોના જણાવ્યા અનુસાર તેઓ વર્ષોથી નિરાધાર પશુઓની સેવા કરી રહ્યા છે અને અચાનક જગ્યા ખાલી કરવાનો આદેશ અયોગ્ય છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ગૌશાળા બંધ થવાથી રખડતા પશુઓની સંખ્યામાં વધારો થશે અને તેમની સારવાર કોણ કરશે તે મોટો પ્રશ્ન છે.
છેલ્લા આઠ દસ વર્ષથી બંસી ગો સેવા ટ્રસ્ટ દ્વારા અંબાજીમાં જે વગર માલિકીના જે ગાયો ઢોરો ફરે છે અહીંયા, તેમની ઘણી બધી સેવાઓ એ લોકો કરે છે. કોઈ બીમાર હોય, પગ તૂટી ગયું હોય, ફ્રેક્ચર થયેલું હોય, ગમે તે રીતે હોય, તેમને આ લોકો પૂરેપૂરી સેવા કરે છે, ઈલાજ કરાવે છે, એમને ખાવા માટેનું જે પણ અનાજ, ચારો બધું પૂરું પાડે છે. અને એમની એક સારી કામગીરી જોઈને ઘણા લોકો ઉદાર દિલે એમને દાન પણ આપે છે. અને એમાં છેલ્લા કેટલાક સમયથી પંચાયતની જે બનાસમાં છાત્રાલયવાળી જમીન હતી એ ફાજલ પડેલી હતી, ત્યાં કોઈ પ્રવૃત્તિઓ થતી નથી, ત્યાં બીજા લોકો આવી દબાણ કરે એવું પરિસ્થિતિ હતી. એ વખતે આ બંસી ગો સેવા ટ્રસ્ટને એ જમીન ફાળવેલી હતી કે તમે અહીંયા ગાયોને રાખીને એની સેવા કરો, અને એ કરે છે. હવે હમણાં નવા ચૂંટાયેલા સરપંચશ્રી જે રીતે આજનો આજે એમ કહી દીધું કે તમે આ ગોશાલા ગોશાલા ખાલી કરી દો, જેનું ના તો કોઈ પંચાયતમાં ઠરાવ કરવામાં આવ્યું છે, ના કોઈ મિટિંગમાં એજન્ડામાં લઈને એનો ઠરાવ કરીને મેમ્બરોને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યા અને ના કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી. અને અચાનક એમને એવું કહી દીધું છે કે ભાઈ તમે હવે એમાં એટલી બધી ગાયો એવી પણ છે જેનું પગ તૂટેલું છે, કોઈ આંખથી આંગળી છે, કોઈ આવા સમયમાં એ ગાયોને ક્યાં લઈ જઈને મૂકવી? માટે મારો એવો એક સરપંચશ્રીને નિવેદન છે કે આપના જે કથન ઉપર પુનર્વિચાર કરી અને આ ગાયોની સેવાનું જે ભગીરથ કાર્ય છે તેમાં તમે પણ સહભાગી બનો અને ત્યાં નિયમિત રૂપે ગૌશાળા ચાલતી રહે એવા આપના પ્રયત્નો રહે એવી અમે તમને એક વિનંતી કરીએ છીએ.